વડોદરાના યાકુતપુરાના ચુડીવાળાની ગલીની પાછળ રહેતી મહિલાઓએ ડ્રેનેજ ઉભરાવાની સમસ્યાને લઈને વોર્ડ ઓફિસ ઉપર પહોંચી હલ્લાબોલ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. વડોદરાના યાકુતપુરાના ચુડીવાડની ગલીના પાછળના ભાગમાં છેલ્લા 8 મહિનાથી ડ્રેનેજની સમસ્યા છે. દિવસ રાત નદી વહેતી હોય તેમ ડ્રેનેજના પાણી નીકળે છે, ત્યારે સ્થાનિક મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. છેલ્લા 8 મહિનાથી ડ્રેનેજની સમસ્યાનો નિકાલ નહીં આવતા મહિલાઓ દ્વારા કાયમી નિકાલ હવે નહીં આવે તો વોર્ડ ઓફિસ ઉપર પહોંચી હલ્લાબોલ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સ્થાનિક મહિલાઓના જણાવ્યા અનુસાર છેલ્લા 8 મહિનાથી ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા છે, જેની દુર્ગંધ મકાનમાં આવે છે. મહિલાઓને રોગચાળો ફેલાય તેની ભીતિ છે.
આ याकूतपुरा चूड़ी वाली गली के पीछे का हिस्सा है। यहाँ से यहाँ पे बरस से गटर भराती है कि जिसका कोई निकाल आता है नहीं, आते और चले जाते सलिए मार के। तो ये साफ कराओ, नहीं तो फिर हम आके ना वहाँ हल्ला बोल करेंगे।
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
એક વર્ષથી.
એક વર્ષથી સમસ્યા છે.
બાળકો પણ માંદા થઈ જાય છે. ઘરી ઘરી આ તો સલિયા મારીને જતા રહે છે. નાના નાના બાળકને તકલીફ થાય છે.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
તે એક વર્ષ થઈ ગયું છે, કઈ નિકાલ જ નથી આવતું આનું. હેરાન થઈ ગયા છે, એટલી વાસ આવે છે ને બધા.
તમે રજૂઆતો કરી છે ત્યાં?
ઘડીએ ઘડીએ કરીએ છે, કમ્પ્લેન પણ કરીએ છે.
પણ તો આવે છે લોકો?
કોઈ આવતું નથી. આઈને અધ્ધર અધ્ધર સળિયા મારીને જતા રહે છે.
10 વખત કમ્પ્લેન એક વખત સાફ કરવા આવે એ પણ સળિયો મારીને જતા રહે છે.
કઈ નિકાલ આવતો.
એ કમ્પ્લેટ સાફ કરતા નથી ને અહીંયા મોહલ્લાના બધા છોકરા બીમાર થઈ ગયા, રસ્તો બંધ થઈ ગયો, આવવા જવાનો જે રસ્તો બંધ, આખો દિવસ પાણી નીકળે છે.
તો તમારી શું માંગ છે?
ગટરમાં શું પ્રોબ્લેમ છે અમને ખબર નથી. ખાલી સલિયો મારીને જતા રહે છે અને 2 દિવસ બી નહીં થતા અને પાછી ભરાઈ જાય છે.
એવું જ ચાલે છે?
કાયમ, હા, કાયમ સાબરમતી જેવું રહે છે.
તો તમારી શું માંગ શું છે હવે?
અમારી માંગ એ છે કે આ
અમે આ સાફ નહીં થાય તો વોર્ડ ઓફિસ જઈને અમે હલ્લા બોલ કરીશું. આ આઈને સાફ કરી જાય ને કાયમની આ ગંદકી છે એ નીકળી જાય.
કાયમની આ ઝંઝટ મિટાઈ દે.